વાહનોથી સતત ધમધમતા નેશનલ હાઈવે ઉપર રાજપીપળા ચોકડી નજીક નવા માર્ગની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે આ કામગીરીના પગલે રાજપીપળા ચોકડીથી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારને જોડતો મુખ્ય માર્ગ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી હવે અહીંનો ટ્રાફિક અંકલેશ્વર પ્રતિન ચોકડી તરફ વળ્યો છે. તેવામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વર શહેરના ગડખોલ ઓવરબ્રિજથી મહાવીર ટર્નિંગ સુધી ભારે TrafficJam સર્જાઈ રહ્યો છે, જેના કારણે કામ ધંધે જતા હજારો લોકો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમ તો અવારનવાર થતા ટ્રાફિક જામના પગલે સમગ્ર રાજ્યમાં અંકલેશ્વર શહેરનું નામ મોખરે છે, પરંતુ ગડખોલ ઓવરબ્રિજથી મહાવીર ટર્નિંગ સુધી ભારે ટ્રાફિક જામનું મુખ્ય કારણ પણ કંઈક અલગ જ છે. મહાવીર ટર્નિંગ નજીક આવેલ ઉમાભવન રેલવે ફાટક પાસે ભરાતું વરસાદી પાણી TrafficJam થવાનું મુખ્ય કારણ સાબિત થયું છે, કારણ કે અહીં પાણી ભરાવાના કારણે વાહનોની ગતિ ધીમી પડી જાય છે. માર્ગ ઉપર ખાડા પણ પડી ગયા હોવાથી અનેક વાહનો ભટકાય છે. ઉપરાંત રેલવે કન્ટેનર યાર્ડમાં આવતા જતા કન્ટેનર સહિતના મોટા વાહનોના પગલે અહીં TrafficJam થવું સામાન્ય બન્યું છે. તો બીજી તરફ ટ્રાફિકને હળવો કરવા માટે પોલીસ જવાનો અને બીટીઈટીના માર્શલો ખડે પગે તૈનાત રહી ફરજ બજાવે છે. જો કે હવે અહીં ભરાતા વરસાદી પાણીનો તંત્ર દ્વારા યોગ્ય રીતે નિકાલ કરી લોકોને ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ અપાવે તેવી માંગ ઉઠવા પામી છે.